હાલો મિત્રો, એક યોજના વીડિયો સ્વાગત છે તમારા બધા મિત્રો. Bharti updet ચેનલમાં હું બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો ગુજરાતના તમામ ખેડૂતો માટે મિત્રો ખુશીના સમાચાર આવ્યા છે. તો 50% સહાય છે તમને કઈ રીતના મળશે, કઈ રીતે ફોર્મ ભરવું, એ બધી માહિતી આપણે અહીંથી મેળવવાના છીએ. તો આપણે વાત કરીએ ન્યૂ શેડ્યુલ, એટલે નવો જે શેડ્યુલ છે એની જાહેરાત કરી છે. ખેડૂતો માટે ખુશીના સમાચાર છે મિત્રો. તો ખાસ કરી અને આપણે વિડીયોમાં છે એની ચર્ચા કરીએ. તો ઘણી બધી યોજનાઓ છે મિત્રો અત્યારે ચાલી રહી છે અને ખેડૂતો છે સમૃદ્ધ અને નિર્ભય બનવા માટે ખાસ કરી ભૂપેન્દ્ર પટેલ છે એના દ્વારા છે યોજના છે એ શરૂ કરવામાં આવી છે. તો યોજના પણ છે મિત્રો ખાસ લાભદાયક છે. આગળની વાત કરીએ આપણે તો જો ખેડૂતો માટે છે યોજના શરૂ કરવા માટે ગુજરાતમાં છેલ્લા કેટલાક વર્ષોથી ઘણી બધી બાગાયત પાકો માટે વાવેતર મિત્રો કરી રહ્યા છે. ગુજરાત સરકાર દ્વારા વધુ એક બાગાયત ખેતીનું વધુ પ્રમાણ વધુમાં સારું એવું વળતર મળે અને સારા એવા પૈસા કમાય ખેડૂતો, એના માટે એક યોજના છે એ લાગુ કરવામાં આવી છે. આગળ વાત કરીએ તો તમામ ખેડૂતોને જણાવી દેવામાં આવે છે કે બાગાયત ખેતી માટે તો સારી રીતે સંગ્રહ કરવા માટે 10,000 મેટ્રિક ટન ક્ષમતા ધરાવતા જે કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે છે સરકાર છે એ અમલી નવી યોજના છે એ અમલમાં મૂકવામાં આવી છે. આગળની વાત કરીએ તો ગુજરાતના જે કૃષિમંત્રી આપણે રાઘવજી પટેલે કરી છે આ યોજનાની જાહેરાત મિત્રો. એ આપણે જે કૃષિમંત્રી છે હાલમાં છે આ યોજનાઓ છે મિત્રો મોટી જાહેરાત છે કરવામાં આવી છે ને આ જાહેરાત છે એ ટૂંક સમયમાં છે અમલમાં આવશે, એટલે ખાસ કરીને શરૂ થઈ જશે ફોર્મ ભરવાના. નવી યોજના છે મિત્રો ખાસ કરી 2-5 હજાર મેટ્રિક ટનથી મોટાથી 10,000 મેટ્રિક ટન ક્ષમતા સુધી કોલ્ડ સ્ટોરેજ ઊભા કરવા માટે 50% તમને સબસિડી મિત્રો આપે છે. તો મહત્ત્વની વાત એ છે કે 379 લાખ રૂપિયાની છે એ સહાય છે ગુજરાતના તમામ ખેડૂતો માટે, એ રાહતના સમાચાર. આગળ જોઈએ તો આ યોજના છે ખેડૂતો માટે મોટો ફાયદો, કારણ કે 50 કરોડથી મહત્તમ રકમ ફાળવવામાં આવી છે આ યોજના માટે. અનુસંધાન યોજના હેઠળ તમામ ગુજરાતના ખેડૂતો આનો લાભ ઉઠાવી શકશે મિત્રો. તો આપણે ગુજરાતના તમામ ખેડૂતો માટે સારા એવા સમાચાર છે. આગળની વાત કરીએ બાગાયત પાકો માટે નવી યોજના વિશે માહિતી. તો ગુજરાતના જે કૃષિમંત્રી રાઘવજી પટેલે વાત કરી છે, જણાવ્યું છે કે બાગાયત પાકો માટે ખૂબ જ ઝડપથી ગુજરાતમાં બગડી જતા છે કાપણી અને વ્યવસ્થાપન અંતર્ગત માટે છે આ યોજના લાગુ કરવામાં આવી છે. આ યોજના માટે વાત કરીએ તો 1.25 લાખ મેટ્રિક ટન સંગ્રહ ક્ષમતા ધરાવતા સુવિધા ઊભી કરવામાં આવી છે. સૌને જણાવવામાં આવે છે કે ગુજરાતમાં શાકભાજી પર ખેતી કરતા, ફળ પકવતા ખેડૂતો માટે સારા એવા સમાચાર, કારણ કે આ બધા એને છે આ યોજનાનો લાભ મિત્રો મળશે. કોઈ પણ જાતનો પ્રશ્ન હોય તો મિત્રો કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરજો. મળીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય કિસાન જગત.